મહીસાગર જિલ્લાના ગ્રામ્ય આંતરિયાળ વિસ્તારો ખાનપુર, ઘાસવાડા, જાંબુનાળા, ડીટવા, સરસવા રૂટ પર બસ ફાળવવામાં આવી છે. બસ એ સામાન્ય જનતાની જીવાદોરીનું માધ્યમ છે, ત્યારે એસટી વિભાગ દ્વારા બસ સેવામાં યાત્રિકોની સુવિધામાં વધારો થાય અને આંતરિયાળ વિસ્તારના લોકોને અગવડ ન પડે અને બસ મારફતે મુસાફરી કરી શકે તે હેતુથી ગુજરાત સરકાર દ્વારા ભરૂચ ડિવિઝનના જંબુસર ડેપોને બસ નવીનનું રૂટ ચાલુ કરવામાં આવે છે, જેમાં જંબુસરથી પાદરા, વડોદરા, હાલોલ, કાલોલ, ગોધરા, લુણાવાડા, લીંબડિયા, મહીસાગર જિલ્લાના આંતરિયાળ વિસ્તારો જેમાં ખાનપુર, ઘાસવાડા, જાંબુનાળા, ડીટવા, સરસવા આ ગ્રામ્ય વિસ્તારોમાં બસને રૂટની ફાળવણી કરવામાં આવી છે. તો આ બસને જાંબુનાળા ગામ ખાતે ગ્રામજનો તેમજ સરપંચ વેચાતભાઈ દામજ, ડીટવાસ ગામે પ્રવતભાઈ, ભાજપ પાર્ટી કડાણા પ્રમુખ તેમજ ગ્રામજનો દ્વારા બસને લીલી ઝંડી આપી ફૂલોથી વધાવવામાં આવી હતી. તો આ વિસ્તાર લોકો માટે અવરજવર માટે બસની સુવિધા ચાલુ થતાં ખુશીનો માહોલ સર્જાયો હતો. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, મહીસાગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.